જંબુસરમાં આવેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે અનેક નિષ્ણાંત તબીબોની સેવા ઉપલબ્ધ ન હોવાથી જંબુસર અને તેની આસપાસની પ્રજાને વેઠવી પડતી હાલાકી. જંબુસર ખાતે સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ હોસ્પિટલ આવેલી છે, જે જંબુસર તાલુકાના ચોર્યાસી ગામ ઉપરાંત આમોદ અને પાદરા તાલુકાના ગામો માટે પણ એ ઉપયોગી સાબિત થાય છે. પરંતુ આ હોસ્પિટલમાં છેલ્લા કેટલાય લાંબા ગાળાના સમય વીતવા છતાં અનેક પ્રકારના નિષ્ણાંત તબીબોની નિમણૂક થયેલી ન હોવાથી દર્દીઓને હાલાકી ભોગવવી પડતી હોય છે.
મારું નામ મનોજભાઈ રમેશભાઈ કાછિયા પટેલ છે. હું ગામ જંબુસરમાં રહું છું. અમે વારંવાર નાના છોકરાઓને અહીંયા હોસ્પિટલમાં લઈને આવીએ છીએ, પણ અહીંયા ડૉક્ટરશ્રી દ્વારા જાણકારી મળે છે કે ડૉક્ટર અહીંયા છે નથી, તો અમારે અમારા છોકરાઓને પ્રાઇવેટ દવાખાનામાં લઈ જવા પડે છે. જેથી અમારી સાહેબશ્રીને વિનંતી છે કે આ સરકારી હોસ્પિટલમાં બાળ
મારું નામ મલેક યાસીન કરીમ, ગામ ડાભા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હું જંબુસર રેફરલ હોસ્પિટલમાં છોકરાને લઈને આવેલો હતો. મારા છોકરાને દર મહિને બરોડા લઈને જવું પડે છે, તો જંબુસર ડૉક્ટર સાહેબને અમને રિક્વેસ્ટ કરી તો એવું કહેવા માંગે છે કે આ છોકરાઓના ડૉક્ટર નથી. હવે અમે માંગ કરીએ છીએ કે જંબુસર રેફરલ હોસ્પિટલમાં જલ્દ સે જલ્દ નાના છોકરાઓના ડૉક્ટર મળી આવે. અમે બરોડા જઈએ છીએ તો બે દિવસ બગડી જાય છે અમારા ભાડું. અમે માણસ ગરીબ છે. હવે અહીંયા છોકરાના ડૉક્ટર અમને જો મળતા હોય તો અમારે બરોડા બે દિવસ કામ.
હું ડૉક્ટર લોહાની, અધિક અધિક્ષક, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ. અહીંના સ્ટાફિંગ બાબતે પૂછતા અહીંયા જે ટોટલ કન્સલ્ટન્ટની જગ્યાઓ છે એમાં ઓર્થોપેડિકની જગ્યા, બાળરોગ નિષ્ણાતની જગ્યા, ફિઝિશિયનની જગ્યા વગેરે જગ્યાઓ ખાલી છે. અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે કે આ જગ્યાઓ ભરાય તો અત્રેના આજુબાજુના જે લોકો છે એમને આની સુવિધાનો, આ તજજ્ઞોનો લાભ મળી રહે અને જે દૂર દૂરથી દર્દીઓ આવે છે એના માટેની પરેશાની હલ થઈ શકે.
નિહાળો aalapnews.